અમદાવાદના બીઆરટીએસ બસ મુસાફરો માટે ખુશીના સમાચાર આવ્યા છે. હવે સિનિયર સિટીઝન માટે ફક્ત મુસાફરીની વયમર્યાદા ઘટાડીને 75થી 65 વર્ષ કરાઈ છે. એટલે કે હવે 65 વર્ષ કે તેથી વધુ વયના નાગરિકોને બીઆરટીએસમાં મફત મુસાફરી કરી શકાશે. આ ઉપરાંત દિવ્યાંગો માટે પણ મફત મુસાફરીની સુવિધા ઉપલબ્ધ રહેશે. AMC દ્વારા લેવાયેલા આ નિર્ણયથી હજારો વૃદ્ધો અને દિવ્યાંગોને રોજિંદા મુસાફરીનો આર્થિક રાહત મળશે, પરંતુ મુસાફરી માટે દર વર્ષે પાસ રિન્યૂ કરાવવો ફરજિયાત રહેશે. પાસ વગર મુસાફરી પર છૂટ નહીં મળી. આ બદલવાથી બીઆરટીએસ વધુ લોક ઉપયોગી બને તેવી આશા છે.
અમદાવાદ સિટીની આ જીવાદોરી સમાન છે પરિવહન. સામાન્ય વર્ગના લોકો બીઆરટીએસ અને એએમટીએસનો ઉપયોગ કરતા હોય છે. એની અંદર હાલ પાસનો નિર્ણય કરવામાં આવે, જે આપણે સિનિયર સિટીઝનો છે 65 વર્ષથી ઉપરના, એ તમામ લોકો આ બીઆરટીએસની અંદર અને એએમટીએસમાં પોતે મફત પાસ કરાવીને મફત મુસાફરી કરી શકશે. હાલમાં બે જગ્યાએથી આ પાસ, ઝાંસીની રાણી અને આપણે વાત કરીએ કે સોનીની ચાલી, આ બે જગ્યાએથી, પરંતુ ઓનલાઈન કોઈને કાઢવું હોય તો એ પોતે ઘરે બેઠા પણ કાઢી શકશે. તદુપરાંત ટૂંક સમયની અંદર નજીકની વોર્ડ ઓફિસમાં આ બીઆરટીએસ અને એએમટીએસના પાસ કાઢી આપવામાં આવશે. પરિણામે એમાં અલગ અલગ પ્રકારની આપણે વાત કરીએ કે સુવિધા પણ મૂકી છે. એક વર્ષનો પાસ કઢાવી શકે, બંનેના કોમ્બો પાસ એએમટીએસ અને બીઆરટીએસ સંયુક્ત પાસ પણ કરાવી શકે. તો આ રીતે આપણે વાત કરીએ કે લોકોની ટ્રાન્સપોર્ટેશનની સુવિધા માટે આ પાસ માટેની આ સુવિધા ઊભી કરવામાં આવી છે.